નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આજના સમયમાં દરેક વ્યક્તિ પૈસાને લઈને ચિંતિત છે. આવી સ્થિતિમાં જો કોઈને દટાયેલ ખજાનો મળી જાય તો? સાંભળીને કદાચ આપને લાગશે કે આ અમે શું કહી રહ્યા છે, પરંતુ આવું જો ખરેખર થાય તો ખુશીનો પાર ન રહે. આ તો બધું કહેવાનું છે, આવું થોડી ખરેખર શક્ય છે? જો આપ આવું વિચારી રહ્યા હો ને, તો આવી જ કંઈક ખબર સામે આવી છે જે સાંભળીને આપ પણ વિચારમાં પડી જશો, ચોંકાઈ જશો. વાત છે MadhyaPradesh ની. ખબર અનુસાર અહીંના Gwalior ના ખલ્લાસીપુરા વિસ્તારમાં બે ત્રણ મજૂરો એક પ્લોટમાં ઘર બનાવવા માટે ખોદકામ કરી રહ્યા હતા અને દરમિયાન ખાડો ખોદતી વખતે મળી આવ્યા હતા તેમાં દટાયેલ ચાંદીના સિક્કા. રિપોર્ટ પર નજર કરીએ તો એવું કહેવાય રહ્યું છે કે અહીં ખોદકામ વખતે અંગ્રેજોના જમાનાનો નીકળ્યો ખજાનો. પછી શું થયું, વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, MadhyaPradesh ના Gwalior માં માટીના મકાનના ખોદકામમાં ચાંદીના સિક્કા મળી આવ્યા છે. અહેવાલો અનુસાર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ સિક્કા બ્રિટિશ કાળના છે. ખોદકામ દરમિયાન સિક્કા મળી આવતાની સાથે જ ખોદકામ કરતા કામદારો તેને લઈ જવા લાગ્યા. પછી પાડોશીઓનું ધ્યાન પડ્યું સિક્કાઓ પર. બાદમાં શું, સિક્કા લૂંટવાની જાણે સ્પર્ધા યોજાઈ અહીં તેવું કહેવાય રહ્યું છે અને મામલો મારામારી સુધી પહોંચી ગયો, જે બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. પોલીસે આ મજૂરો અને પાડોશીઓને કસ્ટડીમાં લીધા હતા તેવું પણ જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ અનુસાર આ ઘટના Gwalior ના ઇન્દરગંજ પોલીસ સ્ટેશન વિસ્તારના શિંદે કી છાવની વિસ્તારમાં બની હતી. પાંચ માર્ચના રોજ સંજય પાલ પોતાનું કચ્છી મકાન તોડી રહ્યો હતો, જેથી ત્યાં નવું મકાન બનાવી શકાય અને આ દરમિયાન જ કામદારોને કેટલાક ચાંદીના સિક્કા મળી આવ્યા. દર્શક મિત્રો, જણાવવામાં આવી રહ્યું છે ખબર અનુસાર કે કામદારો સિક્કાઓને પોટલીમાં બાંધીને પોતાની સાથે લઈ જઈ રહ્યા હતા. પછી પાડોશીઓએ પણ સિક્કા લૂંટવાનો પ્રયાસ કર્યો અને શરૂ થઈ ગઈ આ દરમિયાન મારામારી. જ્યારે મકાન માલિક સંજય પાલને મારામારીની માહિતી મળી ત્યારે તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ દરમિયાન ઇન્દરગંજ પોલીસ સ્ટેશનની પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. કામદારો અને પાડોશીઓને પોલીસ સ્ટેશન લઈ જઈને આ મામલે પૂછપરછ કરવામાં આવી હતી. મીડિયા રિપોર્ટ પર નજર કરીએ તો દર્શક મિત્રો, મકાન માલિક સંજય પાલનું આ મામલે એમ કહેવું છે કે સ્થળ પરથી લગભગ પચીસ ત્રીસ ચાંદીના સિક્કા મળી આવ્યા છે, જે વિક્ટોરિયન યુગના લાગે છે. તેમાંથી સાત સિક્કા હવે પોલીસ પાસે છે. જેને જેટલા સિક્કા મળ્યા હતા તે તેટલા સિક્કા સાથે લઈ ભાગી ગયા હતા તેમ તેમનું કહેવું છે. આ મામલે પોલીસનું શું કહેવું છે તેની પર નજર કરીએ તો અહેવાલો મુજબ ઇન્દરગંજ પોલીસ સ્ટેશનના ટાઉન ઇન્સ્પેક્ટર ધર્મેન્દ્રસિંહનું કહેવું છે કે તેમને માહિતી મળી હતી કે ખલાસીપુરામાં એક વ્યક્તિના ઘરમાં મજૂરો કામ કરી રહ્યા છે. ખોદકામ દરમિયાન મળી આવેલ સિક્કાઓમાંથી પોલીસને અત્યાર સુધીમાં સાત સિક્કા મળી આવ્યા છે અને આ તમામ સિક્કા ચાંદીના હોવાનું જણાય છે. આ સિક્કા ઘણા જૂના છે અને વિક્ટોરિયન યુગના છે તેમ પોલીસનું કહેવું છે. સાથે પોલીસનું એમ કહેવું છે કે આ મામલે નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ મામલે આપ શું કહેશો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.